જય શ્રી કૃષ્ણ, HAR HAR MAHADEV. સરસ મજાની સવાર થઈ ચૂકી છે અને જો મેં ચા પાણી, આજે રવિવાર છે એટલે બધું શાંતિથી કરવાનું છે. ચા પાણી થઈ ગઈ છે ને નવ વાગી ગયા છે. હવે કપડાં ધોવા બેસીશ. જો બહારનો નજારો તમને બતાવું છે ચોકડીમાં. હવે હું કપડાં ધોઈ નાખીશ. અને આજે છે વાદળછાયું વાતાવરણ, તડકો તો જરાય નીકળ્યો જ નથી, દેખાતો જ નથી. અને જોઈ શકો છો ચકલીઓને બધું ચી ચી કરી રહી છે. જો પેલી ચકલી પાણી ઉડી ગઈ. જો પાછી ચકલીઓ આવી, જોઈ શકો છો. ફાઇનલી અહીંયા માળો બાંધી દીધો છે, જોઈ શકો છો. અહીંયા ઉપર જો અહીંયા ત્યાં અંદર જો દેખાય છે ઘાસ ઘાસ જેવું, ત્યાં ચક્કી બેને માળો બાંધી દીધો છે. ઓકે, અને હવે આપણે કપડાં ધોઈ નાખીશું. તન્મય જમી ગયો છે એના પપ્પા સાથે પૂજા કરાવવા. હેલો ફ્રેન્ડ્સ, જો અહીંયા કપડાં વાસણ થઈ ગયા છે અને આજે બનાવવાની છે દાળ ઢોકળી. પણ અહીંયા જો બહારનું વાતાવરણ કેવું છે, અત્યારના વાગી ગયા છે અગિયાર વાગવા આવ્યા છે, તો પણ બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો. આ સામા તાપ આવો આવ્યો છે, પછી હમણાં જતો રહેશે. એક સહેજ પણ તાપ દેખાય નથી. જો અહીંયા આગળ જોઈ શકો છો તમે વાતાવરણ, પવન આવી રહ્યો છે સરસ મજાનો અને વાદળછાયું વાતાવરણ છે. અગિયાર વાગી ગયા છે તો પણ જોઈ શકો છો એક થોડોક રહે છે તાપ અને પછી પાછું વાદળછાયું વાતાવરણ પાછું થઈ જાય છે. જો અહીંયા બની ગઈ છે આપણી સરસ મજાની દાળ ઢોકળી, તમે જોઈ શકો છો. જો જોઈ શકો છો કેટલું ફાઇન દાળ ઢોકળી થઈ ગઈ છે આપણી. અહીંયા થઈ ગયા છે ભાત. શું કહેશ તું?
પાણી આપે, પીવાનું નહીં.
અહીંયા જો તન્મય બેટ કરી રહ્યો છે. પીવાનું પાણી નહીં, હા આપું ચલો. એનું બેટ તૂટી ગયું છે.
વાગે નહીં.
આ જયમિકનું કોઈ બે ભાઈઓનું એક જ કહેવાય બેટા. પહેલાં ફેવિકોલ લગાવીને રાખી મૂકીશ ને પછી ઓલું લગાવાય દોરો.
આ રહ્યો ને પણ દોરો. એક બોટલ આપજો ભાઈ, એક લીટર વાળી મોટી.
શેની માટે?
એ લગાવો બે.
એવું એમ, સારું.